નખત્રાણાના ગડાની ગામના મુખ્ય દ્વારની નજીક શોર્ટ સર્કિટ થતા આગ ભભૂકી ઉઠી, વાયરો તૂટ્યા મોટી દુર્ઘટના ટળી. નખત્રાણા તાલુકાના ગડાની ગામના મુખ્ય દ્વારની નજીક શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી. મળતી વિગતો અનુસાર ગડાની ગામના મુખ્ય દ્વાર નજીક આજ 3 વાગ્યાના અરસામાં ગામની વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ થતાં વીજ વાયરો તૂટી નીચે પડતા આગ ભભૂકી ઉઠી હતી. જેની જાણ ગડાની ગામના સરપંચ રંગાણી સાહેબ શ્રી, ઉપસરપંચ શ્રી કાસમભાઈ નોતિયારને થતાં યુદ્ધના ધોરણે વીજ પ્રવાહ બંધ કરાવી બેકાબુ બનેલ આગ પર કાબુ મેળવવા ક્ષણનો પણ વિલંબ કર્યા વગર મશીન દ્વારા જહેમત ઉઠાવી હતી, જેના કારણે મોટી દુર્ઘટના કે જાનહાનિ ટળી હતી. જેમાં ગામના નાગરિકોએ સહયોગ આપ્યો હતો તથા નુકસાની પામેલ વીજ લાઇનોનો જોડાણ તાત્કાલિક કરી ગામમાં સત્વરે વીજળી ચાલુ કરવા રવાપર પીજીવીસીએલ કંપનીના કર્મચારીઓને સરપંચ શ્રી તથા ઉપસરપંચ શ્રી દ્વારા અનુવેદન કરતા રવાપર પીજીવીસીએલ કંપનીના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે વીજ લાઇન સમારકામ શરૂ કરતા ગ્રામજનોએ તેનો આભાર વ્યક્ત કર્યો હતો, એવું ગદાણી ગામના જાગૃત નાગરિક તેમજ સોશિયલ વર્કર ભોજરાજ મહેશ્વરીની યાદીમાં જણાવાયું હતું. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.